તમારી યુટ્યુબ ચેનલનો Intro વિડીયો કઈ રીતે મિત્રો બનાવો, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. આ પહેલી જ વખત મિત્રો આપણે આ કાઇન માસ્ટરનો વિડીયો બનાવી રહ્યા છે, જેની અંદર તમે તમારી યુટ્યુબ ચેનલનો Intro એકદમ આવી રીતે બનાવી શકો. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો, બિંદાસથી તમે ઘરે બેઠા આવી રીતે બનાવી શકો છો. ચલો વિડીયોની શરૂઆત કરીએ.
તો મિત્રો સ્વાગત છે, આપણે કાઇન માસ્ટરને ઓપન કરી લીધું છે. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, તમે એક યુટ્યુબર છો, મારા દરેક સબસ્ક્રાઈબ મિત્રો યુટ્યુબર જ હોય છે અને એમને મિત્રો એમના યુટ્યુબ ચેનલનું જે Intro બનાવવો છે તો તમે તમારા કાઇન માસ્ટરથી કઈ રીતે બનાવી શકશો. તો ઓલરેડી મિત્રો આ જે એપ્લિકેશન છે એ તો પ્લે સ્ટોરનું છે અને લોગોવાળું છે, પણ તમારી પાસે જે પણ એપ્લિકેશન હોય એની અંદર બધા એપ્લિકેશનની અંદર આ સિસ્ટમ આવે છે અને બેસ્ટ લોગો તમે Intro બનાવી શકો છો તમારી યુટ્યુબ ચેનલનો. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને કાઇન માસ્ટર વિશે વધુ કોઈ પણ તમારે એડિટિંગ શીખવું છે તો મિત્રો તમે કોમેન્ટ કરજો, તમારી કોમેન્ટની જરૂર, જો તમે કોમેન્ટ કરશો ને તો જ આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. તો સૌથી પહેલાં તો મિત્રો કાઇન માસ્ટરને આપણે ઓપન કરી દીધું છે અને જેવું તમે કાઇન માસ્ટરને ઓપન કરશો એટલે પહેલું તો આપણે અહીંયા કોરે કોરું છે એટલે આપણે અહીંયા થંબનેલ કોઈ પણ લેવાનું છે. તો અહીંયા જે આ મીડિયા લખેલું છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું. ક્લિક કર્યા પછી જે અસિસ્ટન્ટ લખ્યું છે એની ઉપર ક્લિક કરીને તમારું મનપસંદ કોઈ પણ એક બેકગ્રાઉન્ડ અહીંયાથી તમારે લઈ લેવાનું છે. તો અત્યારે હું ટેમ્પરરી મિત્રો એક કોઈ પણ બેકગ્રાઉન્ડ અહીંયાથી લઈ લઉં છું. તો અમે દાખલા તરીકે લઈ લીધું છે. ત્યાર પછી એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, આ જે થંબનેલ છે એના ઉપર. તો મેં એના ઉપર ક્લિક કર્યું છે. તો અહીંયા તમને ઘણા બધા ફીચર મિત્રો મળી જાય છે. તમે જુઓ છો, તમને આ ફીચર તમે ક્યારે પણ ચેક પણ નહીં કર્યું અને જો તમને આ ફીચર નથી મળતું તો તમે મને કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું કે આ જે ફીચર છે તમને ક્લિપર એ તમને કઈ રીતે મળશે. હવે અહીંયાથી તમને ઘણા બધા ઓપ્શન મળે, એમાંથી તમારે એક ઓપ્શન છે ક્લિપ ગ્રાફિક્સ લખ્યું છે, એમાં એની ઉપર આપણે ગ્રાફિક લખ્યું એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ચાર ઓપ્શન તો મિત્રો જોવા મળી જ રહેશે. ઘણા મિત્રોને આ ઓપ્શન તો જોવા મળતા જ, પણ તમે ક્યારે પણ વિચાર્યું મિત્રો કે તમે ઉપર જાઓ તો તમને કેટલા બધા ફીચર મળે છે? તો અહીંયા ઘણા બધા ફીચર તમને મળે છે. એમાંથી મિત્રો આપણે પસંદ કરવા છે મ્યુઝિક આલ્બમ. તો મ્યુઝિક આલ્બમ પર આપણે ક્લિક કરી દીધું છે. એની અંદર તમને ઘણા બધા અલગ અલગ મળે છે. જુઓ ફીચર તમને આ ટાઈપનું જોઈએ છે, આ ટાઈપનું લગાવવું છે, તમારું મનપસંદ તમે લગાવો. તમને જે પણ ગ્રાફિક તમારે લગાવવું છે તમારે Intro માટે એ તમે પસંદ કરી લો આ ટાઈપનું. તો અહીંયાથી તમને આ ટાઈપના ઘણા બધા મળે છે. તો ચલો દાખલા તરીકે મેં આ પસંદ કર્યું છે. હવે આની અંદર કે આપણે અલગ અલગ પણ આવે છે, તો આપણે તો આ જ રાખવું છે. આની અંદર આપણી ચેનલનો Intro બનાવવાનો છે. હવે આ તો મિત્રો આપણે સેટ કરી લીધું છે. હવે આની અંદર તમને અહીંયા ત્રણ ઓપ્શન મળે છે. જો અહીં લખાઈને આવે છે ઝીણા અક્ષર, મોટા અક્ષર, એનાથી મોટા અક્ષર. તો તમારે તમારી ચેનલનું સૌથી મોટા અક્ષરમાં નામ લખવાનું છે. દાખલા તરીકે આ છે ને હે ઇન્ટર ટેક્સ હેર જે પીળા કલરમાં લખેલું છે, તો અહીંયા તમને પહેલા નંબરનું ઓપ્શન છે, આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું છે અને અહીંયા તમારી યુટ્યુબ ચેનલનું તમારે નામ લખવાનું છે. હવે દાખલા તરીકે હું અહીંયા મિત્રો ટેમ્પરરી કોઈ પણ એક નામ લખી લઉં છું. ખાસ કરીને તો હું અહીંયા ટેમ્પરરી આ ટાઈપનું નામ લખું છું, મિત્રો ધ્યાન આપજો. અને અહીંયા આપણે આ રીતે કોઈ સ્પેલિંગમાં મિત્રો ભૂલ થઈ જાય તો માફ કરજો, કારણ કે ફટાફટ આપણે બનાવી રહ્યા છે. તો આ રીતે મેં લખ્યું છે આરડી બ્લોગ્સ. હવે તમને એક ઓપ્શન મળશે એ વાળું, અહીંયા જે આઇકન છે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું અને ક્લિક કરીને તમને અહીંયા જીરોમાં દેખાડે, અહીંયા એન્ડ્રોઇડ ફાઇલ છે, અહીંયા લાઇટિંગ. હવે એની અંદર આ ઘણા બધા સ્ટાઇલ ફંટ તમને ઇંગ્લિશમાં મળે છે, બરાબર. તો આમાંથી કોઈ પણ એક આપણે સ્ટાઇલ ફંટને આપણે એડ કરવો છે, તો સ્ટાઇલ ફંટ તમે કોઈ પણ આમાંથી એડ કરી શકો છો, તમને જે પણ મનગમતા હોય ને એ ટાઈપના. તો દાખલા તરીકે મેં સેટ કર્યું છે, એને ડન કરી દીધું. હવે ડન કર્યું એટલે મિત્રો આ ટાઈપનું લખીને આવી ગયું છે અને આપણે ઓકે આપી દઈએ. તો જોઈ લો મિત્રો, ઓકે આપ્યું છે તો અહીંયા લખીને આવી ગયું છે વ્લોગ આરડી વ્લોગ્સ. હવે નીચે અહીંયા કંઈક પીળા જે વ્હાઇટ અક્ષરમાં લખ્યું છે એની અંદર તમારે શું લખવું, તો તમારે એની અંદર છે ને લખી લેવાનું છે સબસ્ક્રાઈબ અને લાઈક, બરોબર. તો સબસ્ક્રાઈબ તો આપણે આ રીતે લખી લઈએ, સબસ્ક્રાઈબ એન્ડ લાઈક, બરોબર છે. તો અહીંયા આપણે આવી રીતે લખી લીધું છે, જોઈ લો મિત્રો. હવે એ પણ સ્ટાઇલ તમારે બદલવી છે તો તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળે છે, એની ઉપર આપણે ક્લિક કરી લીધું છે અને ડન કરી લઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સબસ્ક્રાઈબ એન્ડ લાઇક નીચેના ઓપ્શનમાં તમને આ ટાઈપનું ઓપ્શન આવી ગયું છે અને અક્ષરો થોડાક ઘાટા જોવા નથી મળી રહ્યા. તો અક્ષર ઉપર આપણે મિત્રો થોડોક ફરીવાર એક ક્લિક કરીએ અને જે સ્ટાઇલ છે એની અંદર થોડાક અક્ષરો આપણે નાના કરી દઈએ. આમાં ઘણા બધા ફીચર તમને અહીંયા મળે છે. તો મેં નાના અક્ષરો કરી લીધા જેથી મિત્રો ત્યાં વંચાય સારું. જોઈ લો, આ ટાઈપનું લખીને આવી ગયું છે અને એનાથી પણ નાના અક્ષરો રાખવા છે તો તમને અહીંયા ઘણા બધા ફીચર મળે છે. આમાંથી તમારા મનપસંદ આ રીતે તમે સેટ કરી શકો છો. જેટલા નાના અક્ષરો હશે એટલું તમારા માટે બેસ્ટ દેખાશે. જો આ લખાઈ ગયું. હજુ એક નાના અક્ષરમાં લખેલું છે ઇન્ટરટેક્સ હેર, તો અહીંયા આપણે શું લખવું, તો અહીંયા તમે લખી દેશો thanks for you watch, તો બરોબર છે. આવી રીતે આપણે thanks for you, બરોબર છે. તો આવી રીતે આપણે લખી લઈએ, ડાયરેક્ટ વોચ કરી દઈએ તો ચાલશે. તો આ દાખલા તરીકે અહીંયા મેં વોચિંગ વિડીયો અને વિડીયો કરવું હોય તો વિડીયો કરી લો એટલે સારું દેખાય. હવે મેં અહીંયા ઓકે કરી દીધું છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે નીચે અહીંયા લખીને આવી ગયું thanks for you watching. હવે અહીંયા જે આપણી ચેનલનો લોગો છે કે તમારી ચેનલનો ફોટો છે કે તમારો કોઈ સબસ્ક્રાઈબ છે, મતલબ જે ફોટો લગાવવાનો છે, અહીંયા ફોટો આપણે કઈ રીતે લગાવવાનો છે વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. હજુ તો ઘણું બધું એની અંદર સિસ્ટમ બાકી છે, કઈ રીતે આપણે બેસ્ટ ક્વોલિટીમાં બનાવવાનું છે. હવે કાઇન માસ્ટરનો લોગો તો કદાચ તમે વાપરતા હશો તો તમારા ફોનની અંદર આ નહીં હોય, પણ હું તો તમને જે પ્લે સ્ટોરનું કાઇન માસ્ટર છે એની અંદર કેટલી બધી સિસ્ટમ આવે છે અને જે તમારી પાસે છે કાઇન માસ્ટર એક જ આવે છે, મતલબ એક જ કે આની અંદર લોગો છે અને તમારી પાસે હશે એમાં લોગો નહીં હોય.
તો કાઇન માસ્ટરમાં વધુ કોઈ સિસ્ટમ શીખવી તો પણ કોમેન્ટ કરજો મિત્રો. હવે અહીંયા જે આપણી ફોટો આપણી ખુદની લગાવવાની છે, તો તમારે એના માટે અહીંયાથી થોડુંક બેકઅપ નીકળી આવવાનું છે. નીકળી આવ્યા પછી મિત્રો અહીંયા તમને ફરીથી આપણી ફાઇલ અહીંયા મેન ટોપિક અહીંયા આવી ગઈ છે. જોઈ લો, અહીંયા આ ટોપિક આવી ગઈ છે. હવે આ મેન ઓપ્શન આવી ગયું. હવે અહીંયા આપણી જે પ્રોફાઇલ ફોટો આપણે વાત કરી કે આ પ્રોફાઇલ ફોટો અહીંયા લગાવવાની છે, તો આ જે લેયર લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ અને જે મીડિયાની ફાઇલ છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. હવે અહીંયાથી તમારી ખુદની એક ફોટો તમારે લગાવવાની છે. તો હું અહીંયા કોઈ પણ એક ફોટો લગાવી દઉં છું તમારી સામે. તો ચલો, અહીંયા ઘણી બધી મારી પાસે ફોટાઓ છે, તો એક ગમે તે એક ફોટો હું અહીંયા લગાવી લઉં જેથી તમને ખ્યાલ આવે. તો મારી પાસે અહીંયા એક ભત્રીજીની ફોટો છે અને ક્રોપિંગ કરીને મારે અહીંયા લગાવી છે આ ફોટોને. તો મિત્રો આને કઈ કઈ રીતે હું કાઇનમાં ક્રોપિંગ કરું છું એ મિત્રો ધ્યાન આપજો. તો પહેલાં તો મિત્રો ક્રોપિંગ કરવા માટે તમારે આ રીતે સાઇઝ એને નાની કરી લેવાની છે. જો અહીંયા વધારાની સાઇઝ તમારે એને કાઢી દેવાની છે. તો મેં અહીંયાથી આ ફોટો સેટ કરવાની કોશિશ કરું છું, પણ આ ફોટો મારી સેટ થશે કે મતલબ નહીં થાય એ પણ આપણે જોવાનું છે, કારણ કે આ ફોટો થોડીક આડી સ્ટાઇલમાં પાડેલી છે, એટલે ઊભી સાઈઝમાં, તો આ ફોટો કદાચ સેટ નહીં થાય. તો એને આપણે રિટર્ન કરી લઈએ, નવી ફોટો લઈએ કોઈ પણ. તો મીડિયામાં ગયા ફરીથી અને અહીંયા ઘણા બધા ફોટાઓ છે, તો એમાંથી હું કોઈ પણ એક ફોટો અહીંયા સિલેક્ટ કરી લઉં છું. તો કેપ્ચરમાં ચલો, અહીંયા કેપ્ચરમાં જઉં, અહીંયા ઘણા બધા ફોટાઓ સંજયના છે. તો સંજયના ફોટામાંથી એક કોઈ પણ એક ફોટો હું સિલેક્ટ કરી લઉં છે. તો ચલો, આ બધા આપણી જ ફોટો છે થંબનેલની. હવે હું અહીંથી કોઈ પણ એક સંજયની ફોટો લઈ લઉં છું. દાખલા તરીકે આ ફોટો મેં લીધી છે, તમે જોઈ લો, આ હસતી ફોટો છે. દાખલા તરીકે ફોટો ભલે તમે ગમે તે સેટ કરો, પણ હું અહીંયા સ્માઇલવાળી ફોટો સેટ કરી રહ્યો છું. આ રીતે એને ક્રોપિંગ કરી લો પહેલાં તો. મેં એની ઉપર ક્લિક કર્યું છે, એને ઓન કરી લેવાનું અને ક્રોપિંગ કરી લો અને કમ્પ્લીટ ચોરસ સાઈડ આ રીતે તમારે કરી લેવાની છે. તો આ ચોરસ સાઈડ તમારે આ રીતે કરી લેવાની અને અહીંયાથી થોડાક બેકઅપ આવો, આ રીતે તમારે ચોરસ કરી લેવાનું. તો આ રીતનું તમને ઓપ્શન મળે છે, બરાબર. હવે આ રીતના ઓપ્શનની અંદર મિત્રો અહીંયા તમારે કઈ રીતે સેટ કરવું, તો જો અહીંયા તો આપણું સેટિંગનું ઓપ્શન નથી, પણ અહીંયા તમને એક ઓપ્શન મળે છે. આ જે ઓપ્શન છે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. તો મિત્રો જોઈ લો, અહીંયા અલગથી સ્ટાઇલમાં થઈ ગયું છે. હવે હું અહીંયા ફોટો ઉપર ફરીથી આવીને અહીંયા આ રીતે જો ફોટો કઈ રીતે હું સેટ કરું છું વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. તો આ રીતે એને ફોટો ફૂલ સાઇઝમાં કરી લઉં છું અને એને પણ હું આ રીતે ચેક કરી લઉં છું. હવે જે વિડીયો છે એને આપણે ચેક કરી લઈએ કેટલી છેલ્લી સાઇઝ છે, એને આ રીતે વધારી દઉં છું હું અહીંયા.
તો ચલો, આપણી આ ફોટો અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે. તો મિત્રો, આ ફોટો આપણી કમ્પ્લીટલી સેટ થઈ ગઈ છે અને આ રીતે તમારે વધારી દેવાની છે. તો વધાર્યા પછી મિત્રો, આ ફોટોને આપણે કઈ રીતે સેટ કરવાની છે, તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો મળે. જુઓ અહીંયા, તો આ ઓપ્શનમાંથી આપણે કઈ રીતે અને શેની ઉપર આપણે ક્લિક કરશું તો આપણી ફોટો સારી થશે. તો અહીંયા તમને જે અલગ અલગ ઓપ્શન મળે, તો એની અંદર આપણે ઝૂમિંગ સિસ્ટમ કરવાની છે. કઈ રીતે ઝૂમિંગ સિસ્ટમ કરવાની છે, વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. અહીંયા તો આ રીતે જોઈ લેજો, ખાસ ધ્યાન આપજો. આ રીતે ઝૂમિંગ સિસ્ટમ તમારે કરવાની છે. હવે હું થોડોક પ્લે કરું છું અહીંયા, જો મેં જોજો મિત્રો, અહીંયા તો કંઈક આ ટાઈપની તમારી જે લોગોવાળી ફોટો છે ને, આ રીતની તમારી બની છે. અને હજી થોડીક સ્લાઇડ આપણે નાની કરી દઈએ. તો મેં અહીંયા નાની કરી દીધી છે અને ફરીથી હું પ્લે કરું છું તો આ રીતે થઈ ગયું છે. હવે તમારું મનપસંદ તમારે મ્યુઝિક છે, ગીત લગાવવું છે, ગીત લગાવો તો કદાચ કોપીરાઇટ મિત્રો ભવિષ્યમાં આવી શકે છે, એટલે આપણે ગીત લગાવવાની તો ખાસ એની અંદર કાંઈ જરૂર છે નહીં. પણ અહીંયા આપણે કોઈ પણ કંઈ મ્યુઝિક લગાવવું છે તો મ્યુઝિકની મીડિયામાં જઈએ. જો મીડિયામાં મ્યુઝિક તો તમને નહીં મળે, મ્યુઝિકનું ખાસ ઓપ્શન તમને અહીંયા જોવા પણ નથી મળતું. તમે જોઈ રહ્યા છો, કોઈ મ્યુઝિકનું ઓપ્શન તમને અહીંયા મળતું નથી. તો આપણે પાછા રિટર્ન આવી ગયા, ઓડિયો ઉપર ક્લિક કર્યું છે અને ક્લિક કર્યા પછી મારી પાસે અહીંયા જે મ્યુઝિક મેં પહેલેથી ડાઉનલોડ કરેલા છે આપણી જે યુટ્યુબ ફાઇલમાંથી, તો હું અહીંયાથી કોઈ પણ એક ફાઇલની સેટ કરું છું. અહીંયા જુઓ, અહીંયા તમારે જે લગાવવું એ લગાવી શકો છો, પણ હું મારું ટેમ્પરરી લગાવું છું. તો મેં અહીંયા પ્લે કરું છું, જુઓ તમે અહીંયા. તો આ રીતે તમે મિત્રો તમારા કોઈ પણ યુટ્યુબ ચેનલનો લોગો એડિટિંગ કાઇન માસ્ટરથી બેસ્ટ મિત્રો કરી શકો છો. તો વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો કોમેન્ટ કરીને મિત્રો જણાવજો. અને જે પણ લોકો આ કાઇન માસ્ટરથી વધુ કોઈ પણ એડિટિંગ શીખવા માંગતા હોય તો મને કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે વિડીયો બનાવીશું. અને આની અંદર વધારે હજી સિસ્ટમ લગાવી હોય તો બે ધડકથી તમે અહીંયા બેસ્ટ ક્વોલિટીમાં લગાવી શકો છો. જુઓ, અહીંયા તમને ખાલી એક ફ્રેમ ટાઈપની સિસ્ટમ તમને શીખવાડી દઉં. તો આ એક ફ્રેમ ટાઈપની સિસ્ટમ છે મિત્રો, અને આ લગાવવાથી મિત્રો તમારો જે લોગો તમે જે Intro બનાવ્યો છે એની અંદર છે ને વધારે સુધારો થશે. કઈ રીતે થશે વિડીયોમાં ધ્યાન આપો તમે અહીંયા. આ કંઈ મોટી વાત નથી મિત્રો, ઘણા લોકોને મિત્રો આ સિસ્ટમ આવડતી પણ નથી હોતી. તો આ રીતે જુઓ, આ મેં ફ્રેમ બનાવી છે તો એને હું બંને સાઈડ અહીંયા લગાવી દઉં છું આ રીતે. તો મેં અહીંયા પણ લગાવી દીધું છે અને એને આપણે કોપી કરી લઉં અને કોપી કર્યા પછી હું એને ડબલમાં સેટ કરી લઉં, ડુપ્લિકેટમાં, અને એ ભાગને અહીંયા ઉપર લગાવી લઉં છું. તો તમે ખુદ મિત્રો હવે જુઓ કે કેટલું બેસ્ટ ક્વોલિટીમાં આ બન્યું છે. તમે જુઓ અહીંયા સારામાં સારું બની ગયું છે, જુઓ. તો મિત્રો કોમેન્ટ કરજો, જો વધુ તમારી સિસ્ટમ કાઇન માસ્ટરથી શીખવી હોય તો આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને.